દિલ્હી બ્લાસ્ટને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. એક હાઈ લેવલ બેઠક બોલાવવામાં આવી છે. અમિત શાહે હાઈ લેવલ બેઠક બોલાવી છે. દિલ્હી બ્લાસ્ટને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર, જેમાં બેઠક બોલાવવામાં આવી છે. ગૃહમંત્રી અમિત શાહે બીજી હાઈ લેવલ મીટિંગ બોલાવી. આ પહેલા સવારે અગિયાર વાગે પણ હાઈ લેવલ મીટિંગ બોલાવી હતી. અત્યારની જે મીટિંગ મળી રહી છે, બેઠક મળી રહી છે, તેમાં તપાસ અધિકારીઓ પણ આ મીટિંગમાં, બેઠકમાં સામેલ થશે અને અત્યાર સુધી કઈ રીતની તપાસ કરવામાં આવી છે એ તમામ બાબતે અમિત શાહ માહિતી લેશે, જાણકારી મેળવશે. બેઠકને લઈને ગૃહ મંત્રાલય પણ પહોંચી ચૂક્યા છે અમિત શાહ, ગૃહમંત્રી જેઓ પહોંચી ચૂક્યા છે ગૃહ મંત્રાલય ખાતે. તપાસ એજન્સીઓના અધિકારીઓ સાથે આ બેઠક મળશે, જેમાં તપાસ અધિકારીઓએ કઈ દિશામાં તપાસ શરૂ કરી અને અત્યાર સુધી તપાસમાં કઈ કઈ બાબતો બહાર આવી, ઝીણવટભરી તમામ વિગતો ગૃહમંત્રી અમિત શાહ તેમની પાસેથી મેળવશે. અને પૂરી રીતે સરકાર પણ સજ્જ છે કે કોઈ પણ વ્યક્તિ જે જવાબદાર હશે તેને બક્ષવામાં નહીં આવે, પૂરા તેમની પાસે પગલાં લેવામાં આવશે, તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે અને એટલા માટે જ એનઆઈએ પણ હવે તપાસ સોંપવામાં આવી છે.